આજના આધુનિક યુગમાં અનેકવાર એવા કિસ્સા સામે આવ્યા છે અને જેમાં દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમોમાં મૂકી જતા રહે છે. અનેક માતા પિતા એવા છે કે જેમણે દીકરાઓ માટે આખી જિંદગી મહેનત મજૂરી કરી તેમને મોટા કર્યા હોય, કોઈને કોઈ વ્યવસાયે લગાવ્યા હોય તો કોઈને નોકરી લગાડ્યા હોય, પરંતુ એ જ દીકરાઓ માટે માતા પિતા બોજ બની જતા હોય છે અને ત્યારે તેમને બે ટંકનો રોટલો અને ઓટલો આપવા માટે પણ દીકરાઓ પાસે આજીજી કરવી પડતી હોય છે. આવા અનેક કિસ્સાઓ સમાજમાં સામે આવી રહ્યા છે અને તેવા સમયે palanpur ના રતનપુર ગામે ભટોળ પરિવારના બે પુત્રોએ પોતાના માતા પિતાનું શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યોજી જીવન પર્વ ઉજવી સમાજ જીવનને અને આજના યુવાનોને એક અનોખો સંદેશ પાઠવ્યો છે, જેમાં હજારો લોકો જોડાયા હતા. ધાર્મિક ગ્રંથોમાં માતા પિતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવે છે અને એવું પણ કહેવાય છે કે જ્યારે પણ ભગવાનના મંદિરે લોકો દર્શન માટે જાય તેના પહેલા ઘરમાં દેવ સમાન પોતાના માતા પિતાને પગે લાગી નીકળે તેવું શાસ્ત્રમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. અનેક સાહિત્યકારો, કથાકારો તેમજ સાધુ સંતો પણ સમાજ જીવનમાં સંદેશો આપતા હોય છે કે માતા પિતાની સેવા કરવી એ સૌથી મોટો ધર્મ છે, પરંતુ આજના આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક આ વાતો ભૂલાઈ રહી છે અને જેના કારણે અનેક માતા પિતાને દુઃખ સહન કરવાનો સમય આવી ગયો છે અને અનેક એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે જેમાં દીકરા દ્વારા તરસોડાયેલા માટે પિતા વૃદ્ધાશ્રમોમાં આશરો લઈ રહ્યા છે અને આજના આધુનિક યુગમાં માનવ ટેકનોલોજીમાં અનેક રીતે આગળ વધી રહ્યો છે, સુખી સંપન્ન બની રહ્યો છે, પરંતુ સંસ્કારોથી ક્યાંક પાછળ પણ ફરતો દેખાઈ રહ્યો છે.